નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, દ્રશ્યો બતાવીશ, કોઈ ગટરના સમાચાર લઈને નથી આવ્યો કે દુર્ગંધ કે ગંદકીના નહીં, પરંતુ ચોક્કસપણે દર્શક મિત્રો, વાત એવી છે કે પાદરા તાલુકાનું જે રામેશ્વર તળાવ છે, જૂના જ્યારે સમયમાં તેને ભોખનખાડા તરીકે પણ ઓળખવામાં આવતું હતું, નામનું નવીનીકરણ કરીને રામેશ્વર તળાવ તરીકે ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, આ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ આજે પ્રકારે રહીશોનો, અહીંના સ્થાનિક આગેવાનોનો આક્ષેપ છે, આ ગટરનું પાણી તળાવમાં જવાના કારણે અહીંયા આગળ મચ્છી જે છે એ મરી ચૂકી છે, ખાસ કરીને પાણીની બહાર આવી ગઈ છે એવા આક્ષેપો અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. અને ખાસ કરીને જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ પાણી જે છે એ તળાવમાં પ્રવેશી રહેલું છે. અમે તમને તમામ જે તળાવના દ્રશ્યો છે એ શરૂઆતથી બતાવવાના પ્રયત્ન કરીએ છીએ. ઘણું મોટું તળાવ છે, ખાસ કરીને ઘણી ગંદકી છે. અહીંના એક સ્થાનિક જે નાગરિક છે તેઓએ અમને એમ પણ કહ્યું છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, કે તેઓની જે આરટીઆઈ હતી તેમાં આ તળાવની સફાઈ માટે ઘણા પૈસા ખર્ચાયા હોય, ઘણું મોટા બિલ પાસ થયા હોય તેવા પણ તેઓની પાસે પ્રૂફ છે તેવી વાત અમારી સાથે આવતામાં જ કરી છે તેઓએ ખાસ કરીને. અને જે લગભગ તળાવની આજુબાજુ ઘણી જગ્યાએથી જે ગટરનું પાણી અંદર પ્રવેશી રહ્યું છે તે પાણીના કારણે અહીંયા આગળ ક્યાંક ને ક્યાંક આ જે જળચર પ્રાણીઓ છે, મચ્છી જે છે તેને નુકસાન થયું છે તેવી વાત કરવામાં આવી રહી છે. ખાસ કરીને દર્શક મિત્રો, વાત કરીએ તો પાદરાનું જે પાદરા તાલુકાનું જે આ રામેશ્વર તળાવ છે, આ રામેશ્વર તળાવમાં આ સતત આ બીજી વખતની ઘટના હોય તેવી વાત છે, કારણ કે અગાઉ પણ મેં જ આપને આ દ્રશ્યો બતાવ્યા હતા. ઘણી મચ્છી મરીને બહાર આવી ચૂકી હતી, પાણીમાં તરતી હતી. ખાસ કરીને આજે પણ એવા પ્રકારના દ્રશ્યો છે. દર્શક મિત્રો, ખાસ કરીને હું તમને બતાવીશ અત્યારે આપને જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ તળાવની બાજુના દ્રશ્યો, ખાસ કરીને અહીંથી જેટલી પણ મચ્છી મરી ગઈ હતી તે કેટલાક અહીંના જે મત્સ્ય ઉદ્યોગ જે માછીમારો છે એ માછીમારોએ કાઢી લીધી છે એવી પણ વાત છે. ખાસ કરીને અહીંયા આગળ પાદરા નગરપાલિકાને સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી છે. ખાસ કરીને જે અધિકારીઓ છે અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે. ખાસ કરીને જે પ્રકારે આ દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અમે તમને નજીકથી દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. એક તરફ જે માછીમાર હતા, જે મચ્છી મરેલી લઈ જઈ રહ્યા હતા, એ મચ્છી અમે ત્યાં મુકાવી છે આપને દ્રશ્યો બતાવવા માટે કે કેવી પરિસ્થિતિ છે, કેવું નુકસાન થયું છે.
ધ્યાનથી દર્શક મિત્રો, આ તળાવની વાત કરવામાં આવે, જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે કેવા પ્રકારની પરિસ્થિતિ આ તળાવની આજુબાજુ છે. કહેવાય છે કે લાખો રૂપિયા ખર્ચો કરવામાં આવ્યો છે તળાવની સાફ સફાઈ માટે, પરંતુ અહીંયા આગળ કેટલા રૂપિયા ખર્ચો કરેલું તમને આ દેખાય છે એ આપ જોઈ શકો છો. ખાસ કરીને જે પ્રકારે આ દ્રશ્યો દર્શક મિત્રો આપ BN news Gujarati news channel પર જે પ્રકારે લાઈવ જોઈ રહ્યા છો, ખાસ કરીને જે પ્રકારે દર્શક મિત્રો આપને હું દ્રશ્યો બતાવીશ. તળાવમાં દર્શક મિત્રો ગંદકીની તો કોઈ હદ જ નથી, હદ પાર વગરની ગંદકી છે. સાથે સાથે અહીંયા આગળ જે પ્રકારે આ સમસ્યા ઉદ્ભવી છે, લાખો રૂપિયા ખર્ચો કરવામાં આવ્યો છે સાફ સફાઈ માટે. ખાસ કરીને અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે, સતત વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ બનતી હોય છે, ખાસ કરીને જળચર જે પ્રાણીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક કોઈ પાણીથી નુકસાન થઈ રહ્યું છે, ગટરનું પાણી પણ અહીંયા આગળ આવી રહ્યું છે તેવો આક્ષેપ છે. જે પ્રકારે દર્શક મિત્રો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કેટલીક મચ્છી એ બહાર જે મરેલી કાઢવામાં આવી છે. ખાસ કરીને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેવી હાલત છે, આની પાછળનું શું કારણ છે તેની તપાસ પણ થવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. ખાસ કરીને આપને તમામ અમે દ્રશ્યો બતાવી રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે આ પાદરા તાલુકાના રામેશ્વર તળાવના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ ઘણી બધી જે મચ્છીઓ છે પાણીમાં બહાર આવી ગઈ છે અને સવારમાં પણ વધુમાં વધુ મચ્છીઓ આવે છે. અને ખાસ કરીને બીજી બાજુ તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. દર્શક મિત્રો, આપ ચોક્કસપણે જોઈ શકો છો તેમ કે આ જે મચ્છી છે ધીમે ધીમે તમામ જે મચ્છી છે ઉપર આવી રહી છે. ખાસ કરીને તેઓને એક જે પ્રાણીઓના જે પ્રેમી છે તેઓની સાથે અમે ફોન પર વાતચીત કરતા એમને જણાવ્યું હતું કે આ જે મચ્છીઓ છે તેમને ઓક્સિજન ન મળવાના કારણે બહાર આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક જે મચ્છી છે તેમને ખાસ કરીને નુકસાન થઈ રહ્યું છે. આ દ્રશ્યો બતાવીશું તમને. આ રામેશ્વર તળાવ છે, આખું તળાવના સંપૂર્ણ દ્રશ્યો હું તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ફરીવાર જે મચ્છી બહાર કાઢવામાં આવી છે એ મચ્છી હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. રોકી નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાંથી ભાવિન વાત કરી રહ્યો છું. અત્યારે બીએન ન્યૂઝ ગુજરાતી પર લાઈવ ચાલી રહ્યું છે. જે ઘટના થઈ છે રોકી, એના વિશે આજે જે મચ્છી બહાર નીકળી છે, શું માનો છો આપ, કેવા પ્રકારની આ ઘટના છે?
સર, એમાં એવું છે એકચ્યુઅલી કે જે અગાઉ પણ આ બનાવ બની ચૂક્યો હતો કે મચ્છી બધી ઓક્સિજનના અભાવના કારણે મરી જાય છે, પણ ગંદુ પાણી આવ્યું હોય યા તો કોઈ લિક્વિડ આવી ગયું હોય, કોઈ કેમિકલ યુક્ત પાણી આવી ગયું હોય તો એના કારણે બની શકે એવું કે આ અંદર મચ્છીને ઓક્સિજનનો અભાવ થયો એના કારણે.
જી
એવું જરૂર નથી કે મચ્છી એકલી, કેમ કે ઘણા બધા વિદેશી પક્ષીઓ આપણા બાજુ આગમન કરે છે શિયાળાની ઋતુની અંદર, જે આપણે જ્યારે શિયાળામાં ઠંડીની ઋતુમાં એ લોકો અહીંયા આગળ ઈંડા મૂકવા આવે છે, માળા બનાવે, આમ કે આ બાજુ ઘણા બધા એવા મોટા ઝાડ એવા મળી આવે છે કે જે એને ત્યાં પેલું જાણે કે એના માળા બનાવવા માટે, આ બધું બનાવવા માટે અને એના ખોરાક માટે મચ્છીનો ઉપયોગ થતો હોય. સૌથી વધારે મચ્છી જે વિદેશી પક્ષીઓ આવે છે ખાતા હોય છે, જેનું નામ પેન્ટેસ્ટોર્ક છે. આવા ઘણા અનેક એવા પક્ષીઓ હોય છે જે ખાતા હોય છે. પણ આજે મચ્છી જે ખરી, આ ફરી બનાવ બન્યો છે. અગાઉ બનાવ બન્યો હતો 5-7 મહિના પહેલા, અને ફરી આજે ફરી બનાવ બન્યો અને આગળ ઘણી વધારે વસ્તીની અંદર મચ્છી છે.
જી જી
અને તકલીફ વધારે છે, જેનો તપાસનો વિષય છે આ, કે તપાસ કરાવે તો વધુ સારું કહેવાય કે જેથી આ મચ્છી તો મરી, પણ આ જે લોકો ત્યાં રૂબરૂ મેં જોયું છે સવારે કે લોકો એવા પણ લોકો આવ્યા હતા કે મચ્છીને પકડીને લઈ ઘેર ખાવા લઈ ગયેલા છે.
જી હાલ અમે જોયું છે કે તળાવની અંદરથી પણ મચ્છી કાઢીને બહાર લઈ જવામાં આવી રહી હતી.
હા હા હા, તો એને લઈ જઈને ખાશે તો એને પણ નુકસાન થશે.
જી,
જીવનું જોખમ તો છે બધાને, પણ વિષય હું એને ખાવાનો શોખ છે.
રોકી, આપ શું માનો છો, આ જે ઘટના બની છે શું કારણ હોઈ શકે? સ્થાનિકો કહી રહ્યા છે કે ગટરનું પણ પાણી આવી રહ્યું છે.
હા, સ્થાનિક દ્વારા કહેવામાં એવું આવે છે ગટરનું પાણી છોડ્યું છે 2 દિવસથી કે સમથિંગ 1-2 દિવસથી, એના કારણે મચ્છી આવી થઈ ગઈ છે એવું સ્થાનિકોનું કેવું છે. હું સવારે ત્યાં ગયો હતો, પણ આપણે ચોક્કસ ના કહી શકાય ગટરના પાણીથી થયું હોય, કેમ કે એ બી પાણી છે, પણ હવે કયું પાણી કેવું છે એની અંદર એ આપણને અનુકૂળ ના હોય ને કન્ફર્મ. હા,
ચોક્કસ રોકી, આપનો માહિતી બદલ આભાર. દર્શક મિત્રો, આ હતા રોકી આર્યને ખાસ કરીને એમની સાથે વાત કરી. પ્રાણીઓના પ્રેમી છે, ખાસ કરીને વારંવાર તેઓ પ્રાણીઓને લગતા તમામ જે બાબતો છે તેમાં આવતા હોય છે. ખાસ કરીને દર્શક મિત્રો, જે પ્રકારે વાત માનીએ કે ચોક્કસ ન કહી શકાય કે ગટરના પાણીથી, પરંતુ કંઈક તો એવું છે કે જેના કારણે આ જળચર પ્રાણીઓને વારંવાર નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને વારંવાર નુકસાન એટલા માટે કે આ બીજી ઘટના છે. દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છો કે તળાવમાંથી મચ્છી ઉપર આવી રહી છે અને આ જે બહાર કાઢવામાં આવી હતી એ મચ્છી અમે તમને બતાવવા માટે કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા આગળ છે. ખાસ કરીને અંદર પણ ઘણી બધી મચ્છીઓ જે પ્રકારે જોઈ રહ્યા છો કે બહાર આવી ચૂકી છે. ધીમે ધીમે મચ્છીઓ બહાર આવી રહી છે. આપણે અહીંયાના જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ ઘટનાને લઈને સ્થાનિકોના પણ લોકટોળા અહીંયા આગળ ઉમટી પડ્યા છે. ખાસ કરીને તેઓ પણ અહીંયા આગળ સ્થાનિકો પણ અહીંયા આગળ આવી ચૂક્યા છે અને ખાસ કરીને તેઓ પણ આ જે ઘટના છે એ ઘટનાને વખોડી રહ્યા છે અને ખાસ કરીને આની તપાસની પણ માંગણી કરી રહ્યા છે કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ કેમ બની રહી છે. બીજી બાજુ પણ દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પણ કેટલીક મચ્છી જે છે એ ધાર, શું કહેવાય કે તળાવની ધાર પર આવી રહી છે અને ખાસ કરીને આ તમામ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઉપર જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આ ઘટના છે તેના વિશે જાણકારી લેવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, જણાવી દઉં કે વડોદરા જિલ્લાનું જે પાદરા તાલુકો છે, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની અંદર જે રામેશ્વર તળાવ છે, અગાઉ બોખનખાડા તરીકે ઓળખાતું હતું, હાલ એનું નામ રામેશ્વર તળાવ છે. રામેશ્વર તળાવની અંદર અહીંયા આગળ ગણપતિ વિસર્જન દર્શક મિત્રો ખાસ કરવામાં આવે છે. સતત 2 વર્ષથી ગણપતિ વિસર્જન આ તળાવમાં થઈ રહ્યું છે અને ખાસ કરીને આ ગણપતિનું જ્યાં વિસર્જન થતું હોય એવા તળાવની અંદર આવી ઘટના એ કેવા પ્રકારની કહી શકાય, ચોક્કસપણે આપ સમજી શકો છો. આ તમામ જે સ્થાનિકો છે અહીંયા આગળ જે ઘટના બની છે ઘટનાને જોવા આવ્યા છે. ખાસ કરીને આપણી પાસે જે એના સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આશીષભાઈ પણ છે, એક સામાજિક આગેવાન છે. આશીષભાઈ, આ ઘટના બની છે મચ્છીને લઈને, આપ શું કહેશો, કેવા પ્રકારની ઘટના છે?
5 દિવસથી જે ગટરના પાણી છે, 5 દિવસથી સતત તલાવમાં જઈ રહ્યા છે. 2-3 દિવસથી પાદરા નગરપાલિકાને જાણ પણ કરી હતી, પરંતુ કોઈ ધ્યાન પર લીધું નથી એમને કે ક્યાં જોવા પણ નથી આવ્યું. ત્યારબાદ 2 દિવસથી સતત જે ગટરના પાણી વધી રહ્યા છે તલાવની અંદર, એના લીધે આજે મચ્છીઓ, ઘણી બધી મચ્છીઓ મરી ગઈ છે અને બહાર આવી ગઈ છે. રોજ સવારના ગાળાની અંદર મચ્છીઓ ઉપર આવી જાય છે, બપોર બાદ નીચે બેસી જાય છે, મરણ પામી છે. ગંધ એટલી મારે છે કે આજુબાજુના રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
આશીષભાઈ, અંદરથી મચ્છી કાઢીને પણ લોકો લઈ ગયા છે ને ખાસ કરીને?
હા, જે મચ્છીઓ મૃત પામી હતી એમને કાઢવા માટે 2-3 જેમને બોલાયા હતા અને એ કાઢીને બહાર લઈ ગયા છે.
જી, ચોક્કસ. આ ઘટના વિશે આપ શું માનો છો કે શાના કારણે આવું બન્યું?
આ ઘટના, આ તલાવની પાછળ લાખો રૂપિયાનો સાફ સફાઈનો ખર્ચો કરવામાં આવ્યો છે. 2-3 મહિના પહેલાં જ સાફ સફાઈ કરીને બિલ મૂકવામાં આવ્યું હતું, પાસ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ પણ પરિસ્થિતિ તમે આજે જોઈ તો પરિસ્થિતિ એની એ જ છે.
આશીષભાઈ, આપ કહો છો કે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, પરંતુ આપ જોઈ શકો છો એમ કે તળાવમાં એવી કોઈ પ્રકારની સ્વચ્છતા તો ઠીક છે, સ્વચ્છતા તો દેખાઈ જ નથી રહી, પરંતુ પુષ્કળ ગંદકી છે. તો આ જે ખર્ચો આપ કહી રહ્યા છો કે સ્વચ્છતાનો ખર્ચો, એ ખર્ચો કઈ રીતે કરવામાં આવે?
સ્વચ્છતાના લીધે ચોક્કસપણે કહી શકાય કે સ્વચ્છતાના બહાને મોટા બિલો પાસ કરી દેવામાં આવે છે અને આસપાસના રહીશોમાં તમે પૂછી શકો છો કે કોઈ જાતની સાફ સફાઈ થઈ જ નથી. તલાવની તમે પરિસ્થિતિ જોઈ શકો, 2 મહિનામાં તલાવની પરિસ્થિતિ જો, અને મેઇન આ પાદરા જંબુસર રોડ છે અને આ પાદરાનું એન્ટ્રન્સ છે.
અને ગણેશ વિસર્જન પણ થતું હોય.
ગણેશ વિસર્જનમાં પણ લાખો રૂપિયાનો ખર્ચો અહીં આગળ કર્યો હતો, પણ પાછું પરિસ્થિતિ એની જ છે.
આશીષભાઈ, અહીંયા આગળ ઘણી જગ્યાએથી ગટરના પાણી પણ આવી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
ગટરના પાણી તો ખુલ્લા છોડવામાં જ આવે છે તલાવની અંદર. ઘણીવાર રજૂઆતો કરી કે આ તલાવની અંદર ગટરના પાણી જે આવે છે એને બંધ કરવામાં આવે, પરંતુ પ્રશાસન કોઈ કાર્ય કરવામાં આવતું નથી. બસ એમને પૈસા ખાવામાં જ રસ છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આક્ષેપો છે કે પૈસા ખાવામાં રસ છે, બિલો પાસ કરવામાં આવે છે, પરંતુ સ્વચ્છતા નથી થતી. અને ખાસ કરીને જે ઘટના બની છે આ સતત દર્શક મિત્રો, આ બીજી વખતની ઘટના છે. હવે જોવાનું એ રહ્યું કે આ ઘટના જે મચ્છીની બની છે, ખાસ કરીને મચ્છી જે મરીને ઉપર આવી રહી છે, સવારના સમયે ઘણી બધી મચ્છી આવતી હોય એવા આપને જાણવા મળ્યું છે, ત્યારે આ વિષય પર તપાસ ક્યારે થાય છે અને તપાસ થાય છે કે કેમ, આ એક મોટો પ્રશ્ન છે. કેમેરા પર્સન હાર્દિક પરમાર સાથે ભાવિન પાટણવાડિયા, BN news Gujarati, Vadodara, Padra.